સુરતના લિંબાયતમાં છેતરપિંડી કરતી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. લિંબાયત વિસ્તારમાં સરકારી અનાજ લેવા જતા બે વૃદ્ધને ફસાવી આરોપીઓએ તેમના દાગીના પડાવી લીધા. અનાજ લેવા જતા હતા ત્યારે જ ચાર શખ્સોએ વૃદ્ધાને રોક્યા અને નજીકમાં અનાજ મળશે તેવી લાલચ આપી થોડે દૂર લઈ ગયા. બાદમાં ભીડમાં કોઈ મંગળસૂત્ર લઈ જશે તેવી બીક બતાવી દાગીના અને રોકડ રકમ પણ પડાવી લીધી. અન્ય એક વૃદ્ધ પાસે પણ આવી જ રીતે છેતરપિંડી આચરી. સમગ્ર મામલે પોલીસે અર્જુન બાવરી, ભગવાન બાવરી, મનોજ શંકરરાય બાવરી અને ભીમા બાવરીની ધરપકડ કરી છે.
પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગવરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ, જેમના ક્રમશઃ નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ, અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી, ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પકિયો શ્રવણજીભાઈ ડાભી બાવરી, મનોજ શંકરરાય બાવરી, જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે. આ ચારે જણાએ એ અમો વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ, તો તમે થોડી વાર અહીંયા ઊભા રહો, ત્યાં લાઈન બહુ જ મોટી છે, અમે પરત જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ. થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ. થોડી વાર થઈ ન આવતા જે બીજા બે માણસ ઈસમો જે છે, આ બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા, એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો, આગળ બહુ ભીડ છે, પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે, લેવા માટે ગયા છે બંને ભાઈઓ, એ હજી આવ્યા નથી. જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિંબાયત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી. ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાલ પણ કબજે લીધો છે.